રામ રામ સીતારામ. જો ભાઈ, અમારા ગામ હિંબરમાં નર્મદાના નીર તમારા ગામમાં આવતા હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો. બાકી અમારા ગામની અંદર જો નર્મદાના નીર હે અને સીધા અમારા ખેતરુમાં જાય અને એનાથી ખેતરું બધાય પવિત્ર થાય, બરોબર ને રાયદે? જો આ છે હિંબર ગામનું તળાવ અને આમાં નાખ્યા નર્મદાના નીર અને મોટરું હાલે ધમ ધકાટ. અને આ અમારે રાયદેભાઈ ને રાજુભાઈ ને, હે મછવારો, આ ઓલો એક મછવારો હે સામે ઊભો એ હમણાં એ તળાવમાં ધુબાકિયા મારતો હતો. આ છે લાઈનું અને આપણી મોટર આ બાજુ પડી. આ છે આપણી મોટર. તો આ હે હિંબર ગામનું તળાવ અને નર્મદાના નીરામાં નાખ્યા અને અટાણે અમારા ખેતરુમાં જાય પાણી બધાય. અને તમને ઉપરથી પણ આગળ વિડીયો અરાઉન્ડ દેખાડા જે તમે જોઈ શકો. ખરેખર જો સામું છે રામાપીરનું મંદિર. પવન થોડોક બહુ છે. અરાઉન્ડ ગામ સિંબર. આપણી મોટર થઈ ગઈ ને રાજુ ચાલુ રેડી ને? બરોબર. લાઈન પણ હાવ બધું કઈ કીણી લાઈન છે એમ ખબર નથી પડતી. હઈ દે નીર કપૂર જેવું હો ભાઈ, નર્મદાનું નીર કે નહીં? હાવ ચોખ્ખું હે, કામ કહેવાનું તારું. ઓલું આપણું નકર પાણી હોય તો જરાક ડોરહા જેવું હોય, આ તો હાવ ભેટ કાકરી પડી હોય તો દેખાય.
આવ ચોખ્ખું.
અને અમે અટાણ હવાર હવાર મેં પૂગે આવ્યા.
આ મહેરીભાઈ સડો પહેરીને જાય.
ઈ તો હાલે. આ બાજુ એટલી લાઈનો પડ્યું. આ છે મો લાઈનુના અને આ છે તળાવ મોટું થી જબરજસ્ત. કેટલા ફૂટ રાઈ દે ઊંડું અહીંયા?
પાંત્રીસ ચાલીસ
વધારે કાકા મને તો લાગે
ચાલીસ કમ સે કમ લેખો ચાલીસ ફૂટ.
હે તો રાયદેનું કહેવાનું હોય કે સાલી ફૂટ, પણ મારું અહીં કહેવાનું હોય કે સાલી ફૂટ નહીં પા વધારે છે ઊંડું. આ અહીંયા જાજુ બહુ ઊંડું છે. આ અહીંયા પાછા સાઠ ફૂટ ઊંડું, સાઠ ફૂટ બહુ ઊંડું છે. અને આ કેબલ ડ્રેગન ખરેખર બહુ મોટા થઈ ગયા ને ડ્રેગન ને સરકાર મગવે લીધા. જો આ રહ્યા ડ્રેગન, અને આજ હાજી ડ્રેગન ના સકર આવે જશે અને પછી ચડાવવાના હે સકર. કાં તારું કહેવાનું?
બધાયમાં ધ્યાન બહુ જ રાખ્યું ઘણી ડ્રેગન નું, પણ પરવાર નો આવે એના હિસાબે જરાક લેટ થઈ ગયું, મોડું થઈ ગયું ને એમાં જરાક નમે ગયા.
જો આ નમે ગા, જો આ રીતે મોટા થાય ને એટલે નમે જાય, પણ સકર હે ને એટલે કમ્પ્લીટ હાવ એકદમ વ્યવસ્થિત જાય એ રીતે,
એ રહીને અહીં કરે કરે બાંધી દી હું એટલે રેડી કમ્પ્લીટ થઈ જાય.
એટલે મસ્ત થઈ જાય એકદમ.
શક્કરો તો વધારે આના કરતા વધારે
તો મોટા તો મોટા થઈ ગયા હોત અટાણે ખરેખર સકર હોત ને તો અટાણે જે અમારા ડ્રેગન છે ને એ ચારી બાજુ ફેલાઈ ગયા હોત, એનો ગ્રોથ બહુ થયો હોત, ફેલાઈ ગયા હોત.
વધારે બહુ ગ્રોથ ગ્રોથ કરે કરો. અને હમણાં સિઝનમાં બહુ ડ્રેગન આવાજ ઘણી, પણ એ પાસે વરે આવી હે.
હા, જાજો ટાઈમ ને થયો ખરે એ મહિનાથી વીસ વીસ દી ની આજુબાજુમાં, વીસક દિવસની આજુબાજુમાં ડ્રેગન આવવાના રિયલી ચાલુ થઈ જાય. અને આપણી વાડીની બાજુમાં બગીચો છે, ત્યાં પણ ડ્રેગન વીસક દિવસમાં એવું મળવાના ચાલુ થઈ જાય ધીમે ધીમે વીસ પચીસ દીમાં.
આ દાડેમાં આવ્યા એકદમ નાસિક, નાસિક ના દાડેમ હે.
નાસિકના જો રિયલી આ ઓરિજિનલ નાસિક, નકર આપણે આવે ને દેહી, એમાં એમાં કાં થાય ખબર? એમાં વધારે જીવડા ને પડે જાય ને ઘરના.
અને ઈ બહુ એટલે મીઠાઈ ન હોય, બી વાળા ને હાવ તુરા તુરા લાગે.
અને આ એકદમ રેડ કલરના, લાલ કલરના હોય.
મોટા બી વાળા રેડ કલર ના એકદમ મીઠા.
અને જે આપણા બગીચામાં હમણાં તો પોપિયા પાયકા પોપિયા પાયકા ના થાય એની વાત જવા દે.
આ આપણે રામભાઈ ની વાડી કહેતા હતા ને મોટા રામભાઈ ની વાડી નતા કહેતા, ગોદડ લીંબુ જેવા આપણે વાત કરતા.
હે ઈયા
આ ઈ પણ આપણે ફળ નતા આવ્યું હજી,
આમાં આવી ગયો.
નાનું છે ને એટલે હજી
અને રિયલી પોપિયા એવા પાકે ને હમણાં એની વાત પૂછો. જો કેરિયું જેવા કેરિયું ઓછું આવ્યું, એના હાટાના અવાર પોપિયા આવે પીડ્યા. આ પોપિયા જોવો તમે, આવો આવો પોપિયા ખાવા.
ચાર વકલ ના હે.
હે
કેસર કેરી જેવાય છે હજી. જો આગળ પોપિયા પાક્યા, ઈ મોટા મોટા પોપિયા છે.
શિયાર શિયાર જાતના
ચાર વક ચાર વકલ હે. હા હા, ચાર છે.
આપણે જોઈએ એ હે ને ખરેખર અલગ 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 હે બધા. આ ઓલા હે કેરિયું જેવા, અને આમાંય પોપિયા પાક્યા.
આ
એ જો
આ મોટા મોટા જા આ બાજુથી દેખાય, ઈ બાજુથી દેખાતા કે ન દેખાતા હોય.
હે બતાડી દે. એ બહુ પાનતોડમાં બહુ પાનતોડમાં નકર પાછા એ બગડી જાય.
જા રહ્યા મોટા
હે આ પોપિયા તો હે ને હાવ ઓરિજિનલ હે રિયલી કે નહીં?
એટલે છે બધા ઓરિજિનલ જ, પણ બધા વકલ અલગ અલગ છે. એ કેરી ટાઈપ ના.
વેરાયટી વેરાયટી બધી અલગ અલગ આપણી વાડી. અને આપણો બગીચો છે આ જોવો તમે, આ છે આપણો બગીચો જેમાં અનેક પ્રકારના ફળ ફ્રૂટ બધા વાવેલ છે. અને બીજું હા હજે થોડા જ દિવસની અંદર માંગરોળ જવાનું હે. હજી આમાં ઘણી બધી વેરાયટી નાખવાની છે. આંબાની પણ અલગ અલગ વેરાયટી નાખવાની છે, એવું નહીં કે ખાલી કેસર જ. અને જો આ પાછો બીજો પોપિયો જો લે, એમાંય પાક્યા પોપિયા.
એ અલગ. ગરમી બહુ હે, રોજી વાળા સુધી આવતો.
હે
ડોલર ના ફૂલ તો જેવો અટાણે મને એવું લાગ્યું કે વધારે સીઝન ડોલર ના ફૂલની છે.
ખરેખર સ્માઇલ એટલી ડોલરની જાણે. જો
સૌથી વધારે સુગંધ અહીંયાની આવે. હા, સેટ ઓલે એક હેઠે ઉભા ને તો ના સેટ સુગંધ આવે ડોલર ના ફૂલની.
આમાંથી અત્તર બને, અંતર બને, સ્પ્રે બનતા છે ઘણું બધું નો અને બધા કહેતા હોય.
એ વાત થાશે.
જો આ બાજુ બીજું છે, એમાં એટલું ફૂલ. જો આપણી વાડીએ લગભગ કોઈ વેરાયટી ન હોય ને એવું બને જ નહીં. તારું કામ કહેવાનું હજે તા હે
આ બાજુ તો ડોલર જ છે, ડોલર.
હે
ઓલી બાજુ ગુલાબ, આ બાજુ ડોલર. અને પૈસા એમાં
અને હામીયું જાય ગાડીયું. જો આ છે રોડ અને આ છે આપણો બગીચો અને આ છે બગીચાનો માળી. જા આ બગીચાનો માળી છે.
એટલે કામ કરતા કરતા હે ને મને ફળે મેળ્યા રાખે ઈ.
ના રે ના, જો માળીની ભાઈ ફળ મળે વટાણમાં. જો એક નંબરનું છે. જો
ના, આ ફળ મારું સૌથી બેસ્ટ ફેવરિટ છે.
આ છે આપણો બગીચો, આપણી વાડી, ગામ સિંબર. ઓલો ભાઈ આવે ગા,
એટલે ભાઈ આવે ગા. અને આ ટાઢર વરે આની હા ફટે ખાડા કરી નાખ્યા. એનું કામ મારે કરવું.
આ ભગત જો હું તો લે. અને આ કામ મજા આવતી છે ટાટા.
આમાં અસુદ બગીચામાં પાણી વારીએ ને આપણે, એટલે એને હે ને આ તડકાની રાહત ગરમીની મળે બિચારાને.
હે
ઘણી આ ઝાડવામાં નુકસાની કરે, ખાડા કરે કાયમ, પણ એવી તડકાના જાય કામ બિચારા. એટલે આમ બેહવા દે, હું ભલે ખાડા કરે હું.
જો આ ગુલાબુની હાર હે, એમાં મસ્ત જો એ ફૂલ્યા એકદમ ગુલાબ મસ્ત ફૂલ્યા એકદમ.
અને ઘણા બધા મને એ પૂછતા હોય,
તારે આમાં પાકે રાવણા ને કામ આવે
રાવણા રાવણા પાકે ને એટલા થઈ ગયા.
ના રે ના,
હા, રિયલ
ખરેખર જો.
ચા ખીરે આ નીચે ખીરે
હે અરે હા એ રિયલી જો ભાઈ પાકવાના સાલો. એ મારી આ ઝુમ ખાઈ એ વાવ ઓ અરે ભાઈ પહેલી વાર
લે લે લે.
પહેલી વાર હો ભાઈ આપણી વાડી. વાહ,
એટલે આ વન પગ હેઠા ખેરે ને તાર મેં જોયું કે આ તો પાક પાક આવે ગામમાં રાવણા.
હે
એટલી વાર અમે ખેરે ખેરે જોઈએ ને આગળ તો મને ઈ થયું કે કદાચ ને ઉપર એ પાક આવે કોઈ તો હોય, નકર નીચે કથી ખરે.
અને ખરેખર જો આ હેઠે ખીરે આપણી વાડી એ શરૂઆત થઈ ગઈ ભાઈ. એવા આવે હગો તમે ખાવા. અને
અને રા આ નીચે ખેરે ને એટલી જ મને થયું કે જ્યાં રાવણા પાક્યો હોય તો હોય કદાચ મસ્ત પાક આવે ગો, એટલે એ બધે ખાવા આવજો.
આપણી વાડી પ્રાહિમ, પ્રાહિમ એટલે ફૂલ. પ્રાહિમ છે હિબ્રુનો શબ્દ, ઇઝરાયલી. ઓકે, પ્રાહિમ એટલે ફૂલ. જો કેટલા મસ્ત ફૂલ હે. જો લે આપણી વાડી અને ગુલાબના તો ઠીક, પણ બધી વેરાયટી એમ અલગ અલગ.
ગુલમ ઓહિમ પ્રાહિમ ઓલ હની ઓહે તો અરબે અરબે અરબે.
અને ક્યારા ભરાઈ જાહે માટીઓના. આ છે આપણી વાડી. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને ખરેખર આજ છે મારો બર્થડે, એટલે ખાસ બર્થડે વિશ અમને ઇન્સ્ટાગ્રામના પેજ ઉપરથી, ફેસબુક માધ્યમથી, ઇવન અમારી ચેનલ છે આપણી યુટ્યુબ, આ એમાંથી પણ ઘણા બધા વિશ કરે, એ બદલ ખરેખર બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા,
Thank you very much for everyone.
મજાલ તો ઈ લાથાન કીજો
મજાલ તો કેતા રહીજો, મજાલ તો કેતા રહીજો.
તો જ નાથો કી હે તો દા.
હા, નકર તો દા હું રોગે રોગું કામ કરું, ખોટો ખર્ચ કરવો મારે, બરાબર. અને આજ છે આપણે દેવાની પાલટી. આવો આપણી વાડી બોલાવીએ બગડાટી ધબધબાટી તમ તમારે. Thank you very much for everyone. અને વિડીયો જોવાની મજા આવતી હોય તો હારી હારી કોમેન્ટ પણ લખતા રહીજો. અને મને ખરેખર આજ વિશ પણ એટલા બધા ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામ બધા ફેસબુક ઉપરથી વિશ કરે બદલ બધાનો એવરીવન બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you very much.